સુખસર APMC ખાતેથી મળી આવેલા શંકાસ્પદ અનાજના જથ્થાની તપાસમાં ઢઢેલા મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલક દોષિત સાબિત થતા ઢઢેલા મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલકને કાયમી ધોરણે હટાવાયા. ઢઢેલા મધ્યાહન ભોજન યોજના કેન્દ્રનો ચાર્જ ડુંગરાના પાણી મધ્યાહન ભોજન યોજના કેન્દ્રને સોંપાયો. તારીખ 30 મે 2024ના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે APMC માર્કેટિંગ યાર્ડમાં GJ 12 CG 7222 નંબરની તુફાન ગાડીમાં સરકારી અનાજનો જથ્થો ભરીને વેચવા આવેલા ઈસમોને જાગૃત નાગરિકે આ અનાજના જથ્થા બાબતે પૂછપરછ કરતા તુફાન ગાડીમાં આવેલા ઈસમો સુખસર APMC ખાતે ઉતારેલો અડધા અનાજનો જથ્થો ત્યાંને ત્યાં મૂકીને અડધા અનાજનો જથ્થો ગાડીમાં લઈને ભાગી છૂટ્યા હતા. જે બાબતના અહેવાલો વિવિધ માધ્યમોમાં પ્રસારિત થતાં ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની તપાસ હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ ફતેપુરા તાલુકામાં સમાવિષ્ટ સરકારી તથા અનુદાનિત શાળાઓના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા બાળકોને નિઃશુલ્ક ભોજન અને નાસ્તો આપવાની જોગવાઈ છે. જે અંતર્ગત કેન્દ્ર નંબર 32 ઢઢેલા મુખ્ય પ્રાથમિક શાળા ફતેપુરા ખાતે તારીખ 31 મે 2024ના રોજ ફતેપુરા તાલુકા વહીવટી તંત્રના મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર દ્વારા તપાસણી હાથ ધરવામાં આવી હતી. તપાસણી દરમિયાન સ્ટોક પત્રક મુજબ ઉપલબ્ધ જથ્થો તથા કેન્દ્ર પર તપાસણી દરમિયાન ભૌતિક ઉપલબ્ધ જથ્થામાં વિસંગતતા જોવા મળેલ, જેમાં ઘઉં અને ચોખા મળી કુલ 175 કિલોની ઘટ જોવા મળી હતી તથા ચણા અને તેલમાં આશરે 58 કિલોની વધ જોવા મળી હતી. જેથી બાળકોના સ્વાસ્થ્ય તેમજ યોજનાના સંચાલનના હિતમાં તેઓને વ્યવસ્થાપક તરીકે ચાલુ રાખવા હિતાવહ જણાતા ન હોય તાત્કાલિક અસરથી મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્ર નંબર 32 ઢઢેલા મુખ્ય પ્રાથમિક શાળાના વ્યવસ્થાપક દક્ષા સોમા કટારાને કાયમી ધોરણે હટાવવામાં આવ્યા છે તથા આ કેન્દ્ર નંબર 32નો ચાર્જ કટારા રીટા જસવંત, મધ્યાહન ભોજન યોજના સંચાલક, કેન્દ્ર નંબર 34 ડુંગરાના પાણી પ્રાથમિક શાળાને સોંપવામાં આવ્યો છે.